બહુ આગા જઈને એટલે આવું થઈ ગયો, વાર બાર એમ એમ થઈ જાય, પણ મજા આવે છે. એક જોરદાર લોકેશન પર પછી આવી ગયા છીએ. અને પહેલાં આવ્યા હતા આ જગ્યા પર, આજથી ચાર વર્ષ પહેલાં, કંઈક ત્રણ ચાર વર્ષ થયા છે ત્યારે આવ્યા હતા. અને આ જગ્યા પર વિડીયો શૂટ કર્યો હતો, પણ બહુ ટાઈમ થઈ ગયો તો આવી ગયા. મકું મેહુલભાઈ મકું જઈશું તો કે આવો જવાનો, એમના ઘણા ટાઈમથી જવું હતું, તાર તારવાળું લોકેશન જોવું હતું ત્યાં.
ગુજરાતનું કેરેલા કહેવાય છે આપણા આ જગ્યાને. બહુ મસ્ત જગ્યા છે. આગળ તમે વિડીયો જોજો છેલ્લે સુધી, બહુ આમ દિલ ખુશ થઈ જાય એવી જગ્યા છે યાર. જગ્યા તો એટલી મસ્ત છે, બધા લોકો બહુ આવે છે અત્યારે બી. અને અહીં ગુજરાતી ફિલ્મોના શૂટિંગ થયેલા છે, ઘણી બધી ઓડિયન્સને ખબર હશે.
તો ફિલ્મની વાત કરી લઉં તો એ તારી યાદોમાં જિંદગી જવાની, amarprem જેવી પટેલની પટલાઈ ઠાકોરની ખાનદાનીની પણ શૂટિંગ એ થયું છે. પણ આ વિડીયોમાં તમને જે વાત કરીશ એક જ વિડીયોમાં તમને બતાવવાનો છું, પણ બધા સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છું. તો વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી સાથે તો આજે એક ભાઈ નવાઈ જોડાઈ ગયા છે. અને આ ભાઈ છે ને, આ ભાઈ આવતા પહેલાં તો એમને એન્ટ્રી અંદર નહોતા કરવા દેતા એવું બધું.
ડોગેશભાઈ
હા, તો રાહુલભાઈ પણ મંડી ગયા છે બરોબર. અને બતાવું તમને, ચલો બહુ લાંબો વિડીયો કંઈ મજા નહીં આવે, કારણ કે આગળ બધું ઘણું બધું ટાઈમ હજુ બગાડવાનો છે અને ટાઈમ પણ બહુ થઈ ગયો છે. તો ચલો ફટાફટ ટાઈમ નહીં બગાડતો, તમને સ્ટાર્ટ કરું છું અહીંયાથી. તો આ છે તારી યાદોમાં જિંદગી જવાનું એક સીન છે. એમાં લીમડો છે ને એ કટિંગ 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 કરેલો પહેલાં હતો, જે અત્યારે ફૂટી ગયો છે કારણ કે ટાઈમ બહુ થયો છે. અહીંયા એક સીન બતાવ્યું હતું, થોડોક સેટ સેટઅપ કર્યું હતું, આમ જેવું લગ્ન કરતા હોય જેવું બધું મૂકે, ફૂલ બૂલ બધું એવું બધું મૂક્યું હતું. અને અહીંયા ફેરા ફરતા હોય છે વિક્રમ ઠાકોર અને રીના સોની.
સોંગમાં પણ લગ્નનો સેટઅપ નતો આવ્યો.
સોંગ હતું, સોંગ ના એટલે લગ્ન નહોતું પાવું કર્યું, પણ એવું ના કમેન્ટ કરતા કે લગ્ન કરેલું, લગ્ન નહીં કર્યું, ખાલી ફિલ્મનું એક સીન હતું ગીતમાં બતાવેલું, ખાલી મ્યુઝિક અંગર. અને આ જો નટેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા સીન બતાવે છે, તમે જો પરફેક્ટ સીન મેચ કરી લો.
નહીં રહેવું ભાઈ તાર મારા જોડે.
આ રીતનું સીન બતાવે છે. જો પાછળ પેલું લીમડાનું ટોટલ એક સીન જોવા મળી જાય, પાછળ તાળ જોવા મળી જાય છે. અને આ બધું તમે મેચ કરી શકો છો. તો એક સીનમાં અહીંયાથી પણ આ રીતનું સીન બતાવે છે. જો તમે તમે આ જારીની જે ટોટલ એક ડિઝાઇન છે ને તમે અહીંયાથી મેચ કરી શકો છો. આ રીતનું બેકગ્રાઉન્ડ થોડુંક બતાવવામાં આવે છે. તો પરફેક્ટ સ્ક્રીનશોટ તમે અહીંયાથી જોશો ને તો તમને આ રીતનું સીન જોવા મળી જશે. પછી સીન થોડું પાછળ જતું રહેશે, તો પાછળ જઈને તમને બતાવવાનો છું, પણ એ સીન તમે પહેલાં પાછળ જઈને તમને બતાવવાનો છું, પણ એ પહેલાં તમે આ સીન પરફેક્ટ મેચ કરી શકો છો. તો સીન થોડુંક અહીંયાથી આ રીતનું પણ બતાવવામાં આવે છે. જો આ રીતનું તો બીજું સીન પછી અહીંયાથી આવે છે. આમાં તમે જોશો ને તો આ જગ્યા પર એક લીલગરીઓ જેવું બધું રોપેલું હતું, જે અત્યારે છે નહીં, બધું તોડી નાખ્યું છે. અને જો અહીંયાથી સીન આવે છે, થોડુંક આયુ પણ જોવાનું મળી જાય છે. સ્ક્રીનશોટ લગાવે તમને ખબર પડી જશે. અને પાછળનું તાળ જુઓ તમે, તો અહીંયાથી એ સોંગ આવે છે. અહીંયા લીલગરી મારેલી જે અત્યારે છે નહીં અને બધું તોડી નાખ્યું છે. બાકી તમે લોકેશન જો તમને ખબર પડી જવાની છે. બાકી અહીંયાથી પણ આ રીતનું સીન બતાવે છે. પાછળ પેલા તાળને બધું જોવાનું મળી જાય છે. સ્ક્રીનશોટ અહીંયા લગાવો, તમને ખબર પડી જશે, કારણ કે બે ત્રણ ફિલ્મ છે ને એટલે અલગ અલગ વિડીયો બનાવશો તો મજા નહીં આવે. ખાલી ગીત ના વગાડે. જો તમે તળાવ છે ને, જોરદાર સીન. ફિલ્મો કદાચ બે ત્રણ ચાર બની છે, પણ આલ્બમ સોંગ ઘણા બધા બન્યા છે. અને આ બેક સાઈડ છે, મંદિરની પાછળની સાઈડ. સ્ક્રીનશોટમાં તમે મેન વસ્તુ કે આ બધું હાઇલાઇટ કરવામાં આવ્યું છે, પાછળના તાળ હાઇલાઇટ કરવામાં આવ્યા છે. આ તળાવ છે અને આયુ પણ બતાવવામાં થોડુંક આવ્યું છે, તમે જોશો તો ખબર પડી જશે. આ પાછળના તાળ જોઈ શકો છો.
નહીં તાળે પાડી.
તો એક સીનમાં આ રીતની ફ્રેમ જોવાની મળે છે. પાછળ તમને આ બનાવેલું છે જોવાનું મળી જાય છે. પાછળની આ આની બોર્ડર છે ને નવી લાગી છે. બાકી પાછળના જે તાળ જોશો તો તમને આ સ્ક્રીનશોટ મેચ તમે થઈ જશે એમ. એટલે આ જોશો ને તો પરફેક્ટ સીન પાછળનું ટોટલી મેચ થઈ જશે એમ. એક સીનમાં તમે જોશો ને તો એક સીનમાં આ રીતનું સીન આવે છે. એમાં આ જગ્યા પર એક લીમડાનું ઝાડ હતું. સ્ક્રીનશોટ અહીંયા હું લગાવ્યો છે, તમને ખબર પડી જશે. પણ અહીંયા ઝાડ હતું અને એમાં આ રીતનું બતાવ્યું છે. જો ત્યાંથી સામેથી જે અમર પ્રેમનું જે સ્ટાર્ટિંગ થાય છે ને એ ત્યાંથી બતાવે છે. એમાં આ જે ઝાડ બતાવે છે ત્યાં વિક્રમ ઠાકોરની એન્ટ્રી થાય છે. અહીંયા જે જીલ જોશી બતાવે છે ને, અને લાસ્ટમાં આ જગ્યા પર જોશે ને તો આરજુ લિંબાચિયા બતાવે છે આ જગ્યા પર. તો આ રીતનું ફ્રેમ જોવા મળે છે. પાછળ તમને તાર જોવા મળે છે. આયુ બનાવેલું છે એ પણ થોડી ગેપ દેખાય છે, પણ અહીંયા લીમડી હતી એના કારણે પાછળ જે તાર છે નતો દેખાતો, પણ આ રીતનું તમને જોવા મળી જાય છે. તો બસ આટલું જે સીન છે એ બતાવવામાં આવે છે, વધારાનું કશું આવતું નહીં. એટલે બધું તમને એક એક બતાવું કે તાર તમે બધા તો બધા મેચ ના કરી શકો, એટલે સ્ક્રીનશોટ અહીંયા લગાવી દો તો અમે તે સેટ કરી લેજો. અહીંયાથી થોડુંક આવે છે આ ઝાડવા બધા
કરાવવા જ પડે.
એ બધા ઝાડવા કપાઈ ગયા છે એટલે યાર હું શું કરી શકું? પણ તમે આ બધું જોશો ને તો તમને ખબર પડી જશે. સીન અહીંયાથી લેવામાં આવ્યું છે. થોડુંક આ આ રીતનું પણ સીન બતાવે છે. સ્ક્રીનશોટ જોશો ખબર પડી જશે કે વધારે માથાકૂટથી મજા નહીં આવે, કારણ કે બધું અહીંયા થોડુંક ઝાડવા તો કપાઈ ગયા, નકર હું તમને પરફેક્ટ મેચ કરાવો. હે ને? હા, આવા લોકો છે યાર. શાંતિ મચ્છીને રહેવા દે તો પાવાગઢ આગળ એકવાર હેરાન કરી આવ્યા હોય અને પછી આગળ આવી ગયા. બોલો, તો હવે મછલી નતા હમાર રહેવા દેતા. હા છે મેહુલભાઈ.
મારે તલાવને લેવાનું મારું.
બસ આ જ સીન છે, મેં તમને બતાવ્યું છે અને વધારે લોબી વીડિયો કરતો નહીં, ટાઈમ ઓછો છે અને હજુ ઘણું બધું સીન બતાવવાનું છે એટલા માટે.
આ બાજુ ગયા કા બાજુ?
તો આ જે લોકેશન હતું જ્યાં amarprem, તારી યાદોમાં જિંદગી જવાની એ ફિલ્મના શૂટિંગ થયા હતા. અને હવે લોકેશન તમને કહી દઉં તો લોકેશન છે આ ખંભાતથી જો તમે તારાપુર રોડ પર જાઓ છો તો તમને વચ્ચે નાચ ગોમ જોવાનું મળી જાય છે. નાચ જ ને નાજ ને નાગરા, નાજ અને નાગરા ગામ જોવાનું મળી જાય છે. ત્યાં નાટકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાંનું આ સીન છે. જો આ પાછળ જુઓ તમે,
એ નેજા ગામ છે, નાજ નહીં નેજા.
સોરી નેજા ગામ છે, નેજા. નાચ તો આપણે બીજે આ નેજા ગામ છે ને, તો સોરી ભૂલ થઈ જાય કારણ કે શું કે એકને કોઈ એમનો ગામ ને બહુ લોકેશન પર જવાનું એટલે આવું થઈ જાય છે. પણ આ નેજા ગામ છે, નેજા નાગરા.
ખોટું બોલે જ નહીં. મેં તો એમ કીધું ગુજરાતનું કેરળ. હવે કાગળ તમને વિડીયો
તો બસ આ એ લોકેશન છે. બાકી જે વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુક પર વિડીયો જોતા હોય તો ફેસબુક ફોલો પણ કરતા રહેજો. લોકેશન પછી એકવાર કહી દઉં તો આ છે નેજા ગામ છે, જે ખંભાતથી તારાપુર રોડ પર આવેલું છે.
ગુજરાતનું.